શુભમ. ABP Asmita પર હું નિકેતા ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજે તારીખ 8 January 2024, સોમવારનો દિવસ છે. માગસર માસની કૃષ્ણ પક્ષની દ્વાદશી તિથિ છે. નક્ષત્ર આજે અનુરાધા છે. યોગ દંડ અને કરણ કૌલવ છે. ચંદ્ર આજે વૃશ્ચિક રાશિમાં રહેવાના છે. આ હતી આજના પંચાંગ વિશેની માહિતી. મારો સંપર્ક કરવા માટે આપ વેબસાઇટ નોંધી શકો છો, www.cosmoguru.com. હવે આગળ જોઈએ દૈનિક રાશિ ભવિષ્યની બાબતો વિશે. પ્રથમ મેષ રાશિની વાત કરતાં આજે મેષ રાશિનો દિવસ પ્રતિકૂળ છે. કાર્યક્ષેત્રની જગ્યા પર સંભાળવું પડશે. નાણાકીય લેવડ દેવડો મોકૂફ રાખવી જરૂરી છે. સ્ટ્રેસ અને એન્ઝાયટીના કારણે જો તબિયતમાં પ્રોબ્લેમ જણાય તો તરત જ ડૉક્ટર પાસે જવું હિતાવહ રહેશે. સંબંધો આજે વણસી શકે છે. ઓવરઓલ આજનો દિવસ પ્રતિકૂળ છે. ચૂપ રહીને શાંતિથી કોઈ જ વાદ વિવાદમાં ઉતર્યા વગર દિવસ પસાર કરી લેવો. વૃષભ રાશિ માટે જોઈએ તો આજે સંબંધો બાબતે સામાન્ય દિવસ છે. તમારા જીવનસાથી તમને પૂરો સપોર્ટ આપશે, એના કારણે તમારો આત્મવિશ્વાસ જળવાઈ રહેશે. નાણાકીય લેવડ દેવડ માટે મોટા સાહસ યોગ્ય નથી. તબિયત નોર્મલ રહેવાની છે. ખાવા પીવા પાછળ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. કાર્યક્ષેત્રની જગ્યાએ તમારા કલીગ તમને હેરાન પરેશાન કરી શકે છે. છુપા દુશ્મનોથી બચીને રહેવું. સ્ટુડન્ટ માટે આજનો દિવસ થોડી વધુ મહેનત માંગી લે તેમ છે. ઓવરઓલ આજનો દિવસ સામાન્ય રહેશે. મિથુન રાશિના જાતકો, કાર્યક્ષેત્રની જગ્યા પર શાંતિ રાહત જણાશે નહીં. ઉચાટ રહ્યા કરશે અને એ ઉચાટના કારણે કામ બગડી શકવાની સંભાવના છે. તો આજે શાંતિથી ફક્ત કામ પાછળ ફોકસ રાખવું યોગ્ય રહેશે. નાણાકીય લેવડ દેવડ શક્ય એટલી મુલતવી રાખવી. મોટા રોકાણ કે મોટી ખરીદી આજે ના કરવી. તબિયત પાછળ ધ્યાન રાખવું જરૂરી બનશે. સંબંધોની વાત કરતાં સામાજિક અને પારિવારિક સંબંધોમાં તણાવ અથવા તિરાડો આવી શકે છે. તમારા જીવનસાથી સાથે આજે નાની મોટી તકરાર થઈ શકે છે. આજનો દિવસ થોડો પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. કર્ક રાશિના જાતકો, આજે તમારા કાર્યક્ષેત્રની જગ્યા પર તમે કરેલા કોઈ કાર્યને, તમારે કરેલા કૌશલ અથવા તમારા કામને તમે પ્રદર્શિત કરી શકશો. તમારા કામને તમે સિદ્ધ કરી શકશો. આજે નાણાકીય સ્થિતિ પણ સુધરી શકવાના પૂરા ચાન્સીસ છે. હેલ્થ તમારી સારી રહેવાની છે અને બિઝનેસ કે જોબની જગ્યા પર તમારા સંબંધો આજે સુદૃઢ બનવાના છે.
આજે તમને તમારા જીવનસાથી તરફથી ખૂબ સરસ એવો સપોર્ટ અને સાથ મળી રહેવાના પૂરા ચાન્સીસ છે. વિદ્યાર્થી વર્ગ માટે આજનો દિવસ વડીલોનો અને ટીચર્સનો સાથ મળવાના પૂરા સંભાવના છે. આજનો દિવસ તમને બધી જ જગ્યાએથી સાથ, સપોર્ટ મળી રહેશે. સારો દિવસ છે. સિંહ રાશિના જાતકોને આજે સરકારી અને ખાતાકીય કામમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે તેમ છે. તમારા કામ વિલંબમાં પડી શકે તેમ છે. તમારી આળસ અને લાપરવાહી તમને મુશ્કેલીમાં મૂકી શકે તેમ છે. આજે દવા લેવા માટે પણ કોઈ પણ લાપરવાહી કે આળસ ના રાખવી. તબિયતમાં વધુ પ્રોબ્લેમ જણાતા તુરત જ તેના ઈલાજ પાછળ ધ્યાન આપવું. નાણાકીય લેવડ દેવડ ખૂબ સાવચેતીથી કરવી અથવા આજે મુલતવી જ રાખવું. સંબંધોની વાત કરીએ તો આજે સંબંધો કન્યા રાશિના જાતકો માટે આજે કામકાજની જગ્યા પર કોઈ આકસ્મિક ઘરાગી થઈ શકે છે, પણ એમાં પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. નુકસાન થવાના ચાન્સીસ વધુ દેખાઈ રહ્યા છે. કામકાજની જગ્યા ઉપર કોઈએ કરેલી પ્રશંસા ખોટી પ્રશંસાથી પ્રભાવિત થવું નહીં. નાણાકીય લેવડ દેવડ માટે વ્યક્તિ પર પૂરો ભરોસો આવતા જ નાણાંની લેણદેણ કરવી યોગ્ય રહેશે. તબિયત પાછળ આજે ધ્યાન રાખવું જરૂરી બનશે. વધુ પાણી પીવા ઉપર ધ્યાન રાખવું. સંબંધોની વાત કરીએ તો તમારા મધર ફાધર તરફથી તમને આશીર્વાદ મળી રહેશે ને જેના કારણે પ્રગતિના રસ્તાઓ ખુલતા જણાઈ રહ્યા છે. જીવનસાથી તમારી દરેક લાગણીઓનો સારો પ્રતિસાદ આપશે. ઘરમાં ઉત્સાહનું અને પ્રેમભર્યું વાતાવરણ રહેશે. ઓવરઓલ આજનો દિવસ મધ્યમ કરતાં ઘણો સારો છે. તુલા રાશિના જાતકોનું કામ આજે ઉકેલ આવતું હોય તેવું જણાઈ રહ્યું છે. તમારી કરેલી મહેનત, ટીમ વર્ક આજે ઉગી નીકળી શકે છે. તમને ફાઇનાન્સની બાબતમાં કોઈ ક્લિયર દિશા બતાવી શકનાર વ્યક્તિ મળી શકે છે. ફાઇનાન્સ અને બિઝનેસ રિલેટેડ અથવા ફાઇનાન્સ અને જોબ રિલેટેડ કોઈ કોમન એવો વ્યક્તિ મળી શકે છે જેનાથી તમને લાભ કે ફાયદો થઈ શકે છે. હેલ્થ આજે સારી રહેવાની છે. સંબંધો બાબતે વિચારીએ તો તુલા રાશિના જાતકો માટે આજે નોર્મલ દિવસ છે. કામ પાછળ વધુ ધ્યાન આપવું તમારા માટે યોગ્ય રહેશે. વિદ્યાર્થી વર્ગે સ્ટડી પાછળ વધુ ધ્યાન આપવું, વધુ મહેનતથી આગળ પ્રગતિકારક દિવસો જણાઈ રહ્યા છે. તો આજનો દિવસ વધુ મહેનતનો છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડ માટે યથાયોગ્ય દિવસ નથી. મોટા સાહસ નુકસાન અપાવી શકે તેમ છે. નાના નાના આર્થિક લાભ થવાની શક્યતા છે, એમાં પણ કોઈની સલાહથી કામ કરવું યોગ્ય રહેશે. કાર્યક્ષેત્રની જગ્યા ઉપર કામનો બોજો લાગી શકે તેમ છે. બોસ દ્વારા અથવા જો ધંધામાં હોય તો પાર્ટનર દ્વારા અથવા સ્વતંત્ર ધંધો હોય તો કામનું ભારણ વધુ જણાઈ આવશે. તબિયત તમારી નોર્મલ રહેવાની છે. સંબંધો બાબતે જોઈએ તો કુટુંબ અને પરિવારમાં તમારા સંબંધો સુદૃઢ બનતા હોય તેવું લાગી રહ્યું છે. તમારા જીવનસાથીના સાથના કારણે, જીવનસાથીના સપોર્ટ અને એક પ્રોપર એમની તમારી લાગણીઓને સમજવાના કારણે આજે તમારો આત્મવિશ્વાસ પ્રોપર જણાઈ આવશે. દિવસ સારો જવા માટે આગળ ધપી રહ્યો છે. ધનરાશિની વાત કરીએ તો ધનરાશિના જાતકોએ આજે બધું જ જાણવા છતાં કાર્યક્ષેત્રની જગ્યા પર ખોટા ડિસિઝન લેવાઈ ના જાય તેની ખૂબ સાવચેતી રાખવી. નાણાકીય લેવડ દેવડ માટે આજનો દિવસ સામાન્ય દિવસ છે. પ્રતિકૂળ તો ના કહી શકાશે, પણ સામાન્ય દિવસ છે. કોઈને પૂછ્યા વગર મોટા નાણાંની લેવડ દેવડ કરવી અથવા કોઈ ખરીદ વેચાણ કરવું યોગ્ય નહીં રહે. તબિયત તમારી નરમ ગરમ રહી શકે છે. ખૂબ પાણી પીવા પર ધ્યાન આપવું જરૂરી બનશે. સંબંધો બાબતે તમારે તમારા શબ્દો ઉપર ધ્યાન રાખવું ખૂબ જરૂરી બનશે. જીવનસાથી નારાજ થઈ શકે છે. તમારા કુટુંબ પરિવારમાં તમારા સંબંધોના કારણે, તમારા વર્તનના કારણે કોઈ વડીલ વર્ગ પણ તમારાથી નાખુશ થઈ શકે છે. આજનો દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે, તો શાંતિથી ચૂપ રહીને વિતાવવા યોગ્ય રહેશે. મકર રાશિના જાતકોને આજે નાણાકીય લેવડ દેવડમાં લાભ અને ફાયદો દેખાઈ રહ્યો છે. કોઈ એવી ઇન્કમ જનરેટ કરી શકો છો જે લાંબા ગાળે તમને ખૂબ ફાયદો થશે. આજે નવો ઇન્કમ પ્લાન મળી શકે છે. તમારી ઇન્કમમાં, તમારી આવકમાં વધારો થઈ શકે છે. કાર્યક્ષેત્રની જગ્યા પર અને નાણાકીય સ્થિતિ, આ બંનેને જોડતી કોઈ રેખા અને આ બંનેને જોડતો કોઈ રસ્તો મળી શકે છે. તેના કારણે આજે તમે ખુશ રહી શકો છો. કાર્યક્ષેત્રની જગ્યા પર જો જોબ કરતા હોય એ લોકોને બોસની શાબાશી મળી શકે તેમ છે. ઇન્સેન્ટિવ માટે પણ જો તમે એપ્લાય કર્યું હશે તો તમને પોઝિટિવ આન્સર મળવાના છે. હેલ્થ તમારી સારી રહેવાની છે. સંબંધો બાબતે આજે સામાન્ય દિવસ છે. આજે કામના કારણે તમે સંબંધોને યોગ્ય ન્યાય નહીં આપી શકો, તો પણ વડીલોના આશીર્વાદના કારણે ઘરમાં સુખ, શાંતિ અને માધુર્યભર્યું વાતાવરણ સર્જાઈ શકે છે. સ્ટુડન્ટ માટે સારો દિવસ છે. ઓવરઓલ આજનો દિવસ પ્રગતિકારક છે તેવું કહી શકાશે. કુંભ રાશિના જાતકોએ આજે તમારા ગુસ્સા અને ઉદ્વેગને સાઈડ પર રાખીને તમારે ટીમ વર્કમાં કામ કરવું યોગ્ય રહેશે. તેનાથી ફાયદો જણાઈ રહ્યો છે. આજે નાણાકીય સ્થિતિ તમારે વિચાર કરવાની રહેશે. ખૂબ મોટા સાહસ નુકસાન આપશે. તબિયત બાબતે તમારે થોડું વિચારવું જરૂરી બનશે. આજે સંબંધોની વાત કરીએ તો સંબંધો આજે નોર્મલ રહેવાના છે. સંબંધો બાબતે તમારે ક્વોલિટી ટાઈમ આપવો જરૂરી બનશે. ઓવરઓલ આજનો દિવસ સામાન્ય જેવો રહેશે. મીન રાશિના જાતકોએ કામની જગ્યા પર અને કામ માટે કરેલી દોડધામ આજે રંગ લાવશે. તમારું કામ આજે બધાને દેખાશે. તમારા કામની સરાહના થશે. બોસ તમને શાબાશી આપી શકે તેમ છે. વેપારી વર્ગને તેમની મહેનતના કારણે કામ આગળ વધી શકે છે, કામ મોટું થઈ શકે છે. નાણાકીય ક્ષેત્ર બાબતે આજે તમને કોઈ નવા એવા પ્લાન મળવાના છે કે જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ સુદૃઢ બનશે. હેલ્થ તમારી સારી રહેવાની છે. સંબંધો બાબતે આજે તમે નસીબદાર છો એવું તમને લાગશે. તમારા મધર ફાધર અને કૌટુંબિક સંબંધો આજે સારા થવાના છે એવું જણાઈ રહ્યું છે. તમારા જીવનસાથી તમને તમારી દરેક લાગણીઓનો સારો પ્રતિસાદ આપશે. સાથ અને સહકારથી તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ પ્રેમભર્યો જવાનો છે.